નમસ્કાર મિત્રો, શું તમે ક્યારેય લીંબુને ગેસ ઉપર આવી રીતે સળગાવ્યું છે? જો ના સળગાવ્યું હોય તો વિડીયો જોયા પછી તમારા મિત્રો તમે સળગાવવાનું ચાલુ કરી દેશો. મિત્રો, તમારે એક મોટી સાઇઝનું લીંબુ લેવાનું છે અને મિત્રો તેની અંદર તમારે કાંટાવાળી ચમચીને ભરાવી દેવાની છે. ત્યારબાદ તમારે મિત્રો ગેસ ચાલુ કરવાનો છે અને હવે મિત્રો ગેસ ચાલુ કર્યા પછી તમારે આ કાંટાવાળી ચમચી દ્વારા લીંબુને તમારે ગેસ ઉપર શેકવાનું છે. મિત્રો, ચારે બાજુ વ્યવસ્થિત ધીમે ધીમે તમારે ફેરવતું જવાનું છે અને લીંબુને તમારે વ્યવસ્થિત શેકતું જવાનું છે. હવે મિત્રો આપણે વિડીયોની અંદર આગળ વધીએ એની પહેલાં તમારું નામ અને તમારા ગામનું નામ comment કરીને જણાવી દો, જેથી કરીને અમે તમને સ્પેશિયલ thanks કહી શકીએ. તો મિત્રો લાસ્ટ વિડીયોનું સ્પેશિયલ thanks હરિભાઈને બોરડી સમઢિયાળાથી, કનૈયા સોલંકીને ખેડાસર રામપુરાથી, કીર્તિદાસ સાધુને હાંસલપુરથી, તેજલ વસાવાને સાયણ ગામથી, ધ્રુવીબેન પરમારને કાવીઠાથી, શાંતિલાલ પરમારને ટીંબીથી, ગુલાબચંદ છેડાને સુરતથી, ગુણવંતભાઈ તડવીને મોટા આંબાથી, ભૂપેન્દ્ર રાણાને બોરસદથી અને શ્વેતાબેન ચૌહાણને ભરૂચથી જાય છે. તો મિત્રો તમે પણ તમારું નામ comment કરીને જણાવી દો, જેથી કરીને અમે તમને સ્પેશિયલ thanks કહી શકીએ. મિત્રો હવે તમારે લીંબુ છે એ ધીમે ધીમે શેકાઈ રહ્યું છે અને તમને એમ લાગે કે હવે લીંબુ છે એની સાલ છે એ ઉપરની કાળી થઈ ગઈ છે, કાળાશ પડતી થઈ ગઈ છે, ત્યારે તમારે મિત્રો ગેસ તમારે બંધ કરી દેવાનો છે અને વ્યવસ્થિત લીંબુ શેકાઈ જાય પછી તમારે તેને ગેસ બંધ કરીને એક ડીશમાં મૂકી દેવાનું છે. અને હવે મિત્રો ચપ્પુની મદદથી તમારે આ લીંબુના બે ફાડા કરી લેવાના છે અને તમારે એક વાટકીની અંદર આ લીંબુનો રસ છે તમારે કાઢી લેવાનો છે. વ્યવસ્થિત તમારે રસ કાઢી લેવાનો છે. અને હવે જે લીંબુનો રસ છે તેની અંદર જો લીંબુના બી પડેલા હોય, એની અંદર લીંબુના જે આ રસ પલ્પ હોય એ તમારે હાથ દ્વારા તમારે અલગ કરી લેવાનો છે, કાઢી લેવાનો છે. માત્ર તમારે રસ જ રાખવાનો છે લીંબુનો. અને હવે આ લીંબુના રસની અંદર મિત્રો તમારે થોડું સિંધવ મીઠું તમારે નાખવાનું છે અને વ્યવસ્થિત ચમચી દ્વારા તમારે મિક્સ કરી લેવાનું છે બરાબર લીંબુનો રસ અને મીઠું, આ બંને વસ્તુ મિક્સ થઈ જાય ત્યારબાદ તમારે મિત્રો થોડું મધ લેવાનું છે અને મધને તમારે આની અંદર નાખી દેવાનું છે અને ફરીથી તમારે મિત્રો બેથી ત્રણ મિનિટ સુધી આ બધું તમારે મિક્સ કરી લેવાનું છે, લીંબુનો રસ, મીઠું અને મધ. મિત્રો તમને જણાવી દેવાનો ઉપયોગ, તો હવે જે આ વસ્તુ બનીને તૈયાર ગઈ થઈ ગઈ છે એ આપણો ઘરગથ્થુ ઉપચાર બનીને તૈયાર થઈ ગયો છે. અને જે લોકોને વધારે શરદી રહેતી હોય, ઉધરસ રહેતી હોય અને મળતી ના હોય તો મિત્રો તમે આનો ઉપયોગ કરી શકો છો. આ દેશી ઉપચાર છે, દેશી ઉપાય છે કે તમારે આનો અડધી ચમચીથી અડધી અડધી ચમચી અથવા નાની ઉંમર હોય તો પાંચ ચમચી જેટલો ભાગ તમારે લેવાનો છે અને તમારે ચાટી જવાનો છે આ મિશ્રણને, જેથી તમારી શરદી ઉધરસ બધું મટી જશે.
અને આ ઉપાય કરો ત્યારે તમારા ખાસ તમારા ફેમિલી ડૉક્ટરની પણ તમે સલાહ લઈ શકો છો અને ત્યારબાદ તમે આ ઉપાય કરી શકો છો. તો મિત્રો, આવી રીતના આપણે આ લીંબુના મદદથી દેશી ઉપચારથી તમે શરદી ઉધરસ મટાડી શકો છો. તો મિત્રો, જો તમને મારો ઉપાય ગમ્યો હોય, વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને આવા જ નવા નવા વિડીયો જોવા માટે અમારા ફેસબુક પેજ સાથે જોડાઈ લેજો. એટલા માટે ફેસબુક પેજને ફોલો કરી દેજો અને યુટ્યુબ ચેનલને પણ સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.